મહાનગરપાલિકાનો રિપોર્ટ પણ હવે આવી ગયો છે. શું કહેશો આને લઈને?
rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા કલ્પનાબેન મિત્રાના નેજા હેઠળની કમિટીની પસંદગીનો એ કમિટીનો રિપોર્ટ આજરોજ અમારી પાસે આવ્યો છે. એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના rajkot શહેરના પ્રમુખ તરીકે બંને કોર્પોરેટરો, વોર્ડ નંબર પાંચના વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંનેને ગઈકાલે રૂબરૂ બોલાવ્યા હતા. જેના સંદર્ભે અમે અમારા જે દેવુબેન જાદવ છે એમનું અમે કાયદો અને નિયમનના ચેરમેન પદેથી ગઈકાલે રાજીનામું લઈ લીધું. આજે અડતાલીસ કલાકની ખુલાસો પૂછતી એક નોટિસ આપવામાં આવશે. એમણે પોતાનો કાંઈ ખુલાસો રજૂ કરવો હોય તો એ અડતાલીસ કલાકમાં પાર્ટીના અધ્યક્ષ તરીકે અમારી પાસે મૂકશે. ત્યારબાદ પાર્ટીના અમારા મોવડી મંડળ સમક્ષ આ કેસ મૂકીશ. એમના માર્ગદર્શન નીચે આગળની જે કાંઈ કાર્યવાહી કરવાની થશે એ પ્રમાણેની કાર્યવાહી કરવાના છે.
મુકેશભાઈ, કોંગ્રેસનો એવો આક્ષેપ છે કે બીપીએમસી એક્ટ, જે કોર્પોરેશનનો જે એક્ટ છે, એ પ્રમાણે કોર્પોરેટર કોઈ પણ વ્યક્તિ કોઈ
કોંગ્રેસનું કામ વિરોધ કરવાનું છે. એમની રજૂઆત આપે સાંભળી, અમે પણ સાંભળી. કાયદો કાયદાનું કામ કરશે, પાર્ટી પાર્ટીનું કામ કરશે. આગળની વ્યવસ્થા અમારા પાર્ટીના મોવડી મંડળના માર્ગદર્શન નીચે મુજબ જે કાંઈ આદેશ મળશે એ પ્રમાણેની કાર્યવાહી આગળ કરશે.
ડિસ્કોલિફાઈડ થાય કે ન થાય?
એ અત્યારે કેવું વહેલું છે.
તપાસ રિપોર્ટમાં શું સામે આવ્યું?
તપાસ રિપોર્ટમાં જે કાંઈ તથ્યતા છે અત્યારે જાહેર નહીં કરવું, પણ એટલું છે કે જે કાંઈ હશે એ પારદર્શક હશે એનું ખાતરી આપું છું.
મુકેશભાઈ, બંને દોષિત સાબિત થયા છે કે નથી થયા?
એવું અત્યારે સ્પષ્ટ નહીં કહી શકું, પણ એમને ખુલાસો અમારી એક ફરજ છે કે અમારે એમને પણ સાંભળવા જોઈએ. એમને સાંભળ્યા પછી હું મોવડી મંડળ સમક્ષ એ રિપોર્ટ રજૂ કરીશ અને રિપોર્ટના આધારે જે અમને સૂચના આપવામાં આવશે એ મુજબની કાર્યવાહી કરીશ.
બ્રેકિંગ નાખો કે અમે અડતાલીસ કલાકમાં એનો ખુલાસો માંગ્યો છે. હું નાખું, Breaking નાખું.
Thank you.